Fulani. Lakho Fulani અને પાંચ ભૂત, એક Gujarati lok varta. પ્રાચીન સમયના સૌરાષ્ટ્રના એક નાના ગામડાનો રહેતો lakho fulani નામનો એક વીર ગોવાળિયો તેની અસાધારણ શક્તિઓનો સાહસો માટે પ્રખ્યાત. એમ કહેવાય કે મારા અંબાના આશીર્વાદથી તેને અલૌકિક શક્તિઓ મળેલી. તેના કારણે તે સમગ્ર પ્રાંતમાં પ્રખ્યાત થઈ ગયો. વાત એવી બને કે એક દિવસ ઢોર ઢાંખર લઈને લાખો જંગલમાં નીકળી પડે છે. હાલતા હાલતા તે એટલે દૂર વહી જાય છે, તેને ખબર નથી રહેતી કે હું ક્યાં આવી. હું તે રસ્તો ભૂલી જાય છે. રસ્તો ભૂલતા તે ઘણો પ્રયાસ કરે છે, પણ રસ્તો મળતો નથી. ત્યાં તેણે જોયું તો દૂરથી એક પ્રકાશ જોયો. આશાનું કિરણ દિલમાં ફૂટ્યું છે. આશાથી તે તે દિશામાં ચાલવા લાગ્યો અને જોવે છે તો એક જૂના ખંડેર મહેલ તરફ પોગી ગયો. મહેલના દરવાજા બંધ. મહેલમાં ઘણી ટકોરા માર્યા પણ કાંઈ જવાબ મળ્યો નહીં. થોડીક હિંમત ભેગી કરી અને લાખો અંદર પોગી ગયો છે. આશ્ચર્યથી મહેલમાં જોવે છે તો અજીબો ગરીબ પ્રાણીઓ બેઠા હોય, જે અલગ અલગ પાંચ ભૂતો હોય છે, અલગ અલગ આકારના, અલગ અલગ રંગના. પેલો ભૂત લાલ કલરનો અને શરીરમાંથી ધુમાડો નીકળે જેમ કે આગનો ગોળો હોય. બીજો ભૂત હોય છે વાદળી કલરનો, શરીર પર પાણીના ટીપા ટપકતા હોય છે. ત્રીજો ભૂત પીળા કલરનો અને ચમકતો હોય છે, જાણે સૂર્યના કિરણનો બનેલો હોય. ચોથો ભૂત લીલો હોય છે, તેના શરીર પર વૃક્ષો અને છોડલા ઉગેલા હોય છે. પાંચમો ભૂત સફેદ હતો અને હવામાં તરતો હતો.